Sabarkantha માં IPS રવિન્દ્ર પટેલને SEBI એ કરી વધુ પૂછપરછ. ખેડબ્રહ્માના ગલોડિયામાં રવિન્દ્રના સાસરીમાં પણ પૂછપરછનો ધમધમાટ ચાલી રહ્યો છે. SEBI એ IPS રવિન્દ્રના શાળાની પણ પૂછપરછ કરી. બે ટીમે પરિવારજનોની પૂછપરછ કરી હતી. ચોક્કસ કંપનીના શેરમાં રોકાણ કરી કૌભાંડ કર્યાની આશંકા વ્યક્ત કરાઈ છે. શેરના રોકાણની વિગત અંગે તપાસ કરવામાં આવી રહી છે. Gujarat First ની ટીમ પણ ગલોડિયા ગામ પહોંચી અને ત્યાંથી ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ આપ્યો.
IPS રવિન્દ્ર પટેલ જે છે તેનું ડબ્બા ટ્રેડિંગમાં નામ આવ્યા બાદ SEBI ની ટીમો ગઈકાલે Sabarkantha માં આવી હતી. Sabarkantha રોદર ગામ, ત્યારબાદ જે ગલોડિયા ખાતે તેમની સાસરી આવેલી છે ત્યાં આગળ SEBI ની ટીમો આવી હતી. અલગ અલગ ટીમો બનાવી તપાસ જે છે હાથ ધરવામાં આવી હતી. મહેન્દ્ર શાહના પાલડી ખાતેના નિવાસસ્થાને SEBI માં જે કૃત્રિમ રીતે ઉછાળો લાવ્યો હતો, ત્યારબાદ ત્યાં આગળ તપાસ થઈ હતી. ત્યારબાદ તે રેલો IPS રવિન્દ્ર પટેલના ઘર જે સાસરી છે તેમાં નિવાસસ્થાને પહોંચ્યો હતો. આ તેમનું સાસરીનું જે મકાન છે, આ મકાન આપ જોઈ રહ્યા છો. અહીંયા ગઈકાલે SEBI ની ટીમ આવી હતી. SEBI દ્વારા જે તપાસ છે તપાસ હાથ ધરવામાં આવી હતી. અલગ અલગ રીતે તપાસ જે SEBI દ્વારા કરવામાં આવી રહી છે, ત્યારે કહી શકાય કે કઈ રીતે આ ટ્રેડિંગ થતું હતું, કઈ રીતે કૃત્રિમ રીતે ઉછાળવામાં આવતું હતું, તેની તમામ જે તપાસ છે તે હાલ કરવામાં આવી રહી છે. ત્યારે SEBI દ્વારા કઈ રીતના હવે કાર્યવાહી કરવામાં આવશે તે આમના સમજ બતાવશે. Yash Upadhyay, Gujarat first, Sabarkantha.